વડોદરામાં વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી અને લોકસભા બેઠક માટેના કાઉન્ટિંગને ધ્યાનમાં લઈને વડોદરા પોલીસ વિભાગે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં લઈને ખાસ તકેદારી રાખી છે કાઉન્ટિંગને લઈને વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે બંદોબસ્ત અંગે વડોદરાના જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નિનામાએ વધુ માહિતી આપી હતી સર આપણે કાઉન્ટિંગનો દિવસ છે અને વડોદરામાં પોલિટેકનિક વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી છે લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ અને વાઘોડિયા વિધાનસભાની પેટાચૂંટણી બંને કાઉન્ટિંગ વડોદરા ખાતે પોલિટેકનિક કોલેજમાં ચાર તારીખે ચાર જૂન ચાર જૂનને રાખવામાં આવેલું છે તેના માટે સલામતીના ભાગરૂપે તમામ વ્યવસ્થા થઈ ગઈ છે જેમાં ડીસીપી એસીપી અને પોલીસ પર્સનલ સહિત ચારસો માણસો જે છે એ થ્રી લેયરમાં બંદોબસ્ત જાળવશે જે ત્રણ લેયરમાં ગોઠવવામાં આવેલો છે એક બિલ્ડિંગની અંદર કે જે કાઉન્ટિંગ થવાનું છે બિલ્ડિંગની બહાર ઇનર સાઇડ અને બિલ્ડિંગ પ્રિમાઇસિસની બહાર મેઇન ગેટ અને પાર્કિંગ અને બસો ને નેવું જેટલા પોલીસના જવાનો ટીઆરબી અને ટ્રાફિક બ્રાન્ચ જે છે એ તમામે ચારે ચાર જગ્યાનું ટ્રાફિક વ્યવસ્થા સંભાળ છે અને પાર્કિંગની વ્યવસ્થા સંભાળ છે આ માટે આપણે પ્રજાને કોઈ તકલીફ ન પડે એના માટે ડાયવર્ઝન પણ આપવામાં આવેલા છે અને બસો મીટરની મર્યાદામાં આપણે વાહનોની અવરજવર બંધ કરવામાં આવે છે જે અંગેના તમામ જાહેરનામા બહાર પાડી દેવામાં આવ્યા છે જ્યાં સુધી જે લોકોને અપીલ કરવાની છે આપણા માધ્યમથી ખાસ એ છે કે ઈસીઆઈની ગાઈડલાઇન જે છે માર્ગદર્શક સૂચનાઓ જે છે એ મુજબ મોબાઈલ ફોન કાઉન્ટિંગ સેન્ટરો ન એલાઉ છે તો અગાઉથી જ આપણે અપીલ કરીએ કે મોબાઈલ લઈને આવે અને પછી રાખવાની અને મૂકવાની બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે એ નિવારવા માટે આપણે જે એલાવ નથી એ વસ્તુને સાથે લાવીએ નહીં અને આમાં સહકાર આપીએ બીજું કે જે તમારી પાર્કિંગ વ્યવસ્થા છે એ ચાર પાર્કિંગમાં અલગ અલગ જગ્યાએ પાર્કિંગ રાખવામાં આવેલું છે એમાં ખાસ કરીને ઉમેદવાર અને એજન્ટ માટે અલગ પાર્કિંગ વ્યવસ્થા છે એ ગેટ નંબર બે થી પ્રવેશ મળશે ઓફિસિયલ્સ અને ઓફિસર્સ જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ લોકોને ગેટ નંબર એક થી પ્રવેશ આપવામાં આવશે અને અર્લી મોર્નિંગ ચાર વાગે આ બંદોબસ્ત લાગી જશે એટલે પોલીસ પર્સનલ પણ એક નંબરના ગેટથી આવી શકશે પછી એક નંબરના ગેટ સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે મેઇન ગેટ છે એની સામેની સાઈડ જે એમએસનું ગ્રાઉન્ડ છે ત્યાં આપણે પબ્લિક પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે જેથી લોકોને તકલીફ ન પડે અને ત્યાં પાર્ક કરીને એ લોકો જે લોકો અંદર નથી જવાના પણ કાઉન્ટિંગમાં ગેટની બહાર રહેવાના છે ટેકેદારો છે કાર્યકરો છે વગેરે વગેરે એ રીતે ટોટલ સાતસો ને પચાસ માણસો જે છે આ આખી પ્રક્રિયા દરમિયાન વડોદરા શહેરમાં જે કાઉન્ટિંગ થવાનું છે એમાં વ્યવસ્થા જાળવશે અને ઓલરેડી અત્યારે જે આપણે થ્રી લિયર વ્યવસ્થા જે ગોઠવી છે ઈવીએમ માટે તેમાં ઇન સાઇડમાં રૂમ વગેરેમાં પેરામિલિટરી ફોર્સીસ નીચે ઇનર સાઇડમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ અને આઉટરમાં લોકલ પોલીસ જવાનો જે બે શિફ્ટમાં ફરજ બજાવે છે એ બંદોબસ્ત પણ એની સાથે સાથે ચાલુ રહેશે